આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ઉપર આજે સુનાવણી થવાની છે. ગઈકાલે જો કે 10 તારીખનો સમય હતો, પરંતુ કોઈક કારણોસર પોલીસ અધિકારી કોર્ટમાં હાજર ન રહી શકતા આ સુનાવણી ટળી હતી ને ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો હતો. ત્યારે આજે જામીન ઉપર મહત્વપૂર્ણ સુનાવણી થવાની છે, જેમાં રાજપીપળા જિલ્લા કોર્ટ નક્કી કરશે ચૈતર વસાવાને જામીન આપવા છે કે પછી હજી જે તેમના પર કલમ લાગી છે હત્યાના પ્રયાસની તે મુજબ તેમને જેલમાં રાખવા છે. આ અત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો તેમજ તેમના વિરોધીઓ છે, તેમના બે જૂથ સામસામે પણ જોવા મળી રહ્યા છે. ત્યારે શું સુનાવણીમાં મહત્વના મુદ્દાઓ રહેવાના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ ભાજપના નેતા સંજય વસાવાએ મારામારીના કેસમાં Dediyapada પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપી હતી, જે મામલે 307 એટલે કે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો પોલીસે નોંધ્યો હતો, જે ગંભીર ગુનો માનવામાં આવે છે. ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી, તેમને રાજપીપળા જિલ્લા કોર્ટ ખાતે રજૂ કરવામાં આવ્યા. કોર્ટે રિમાન્ડ અને જામીન બંને નામંજૂર કર્યા હતા. ત્યારે આ બાબતને લઈને 10 તારીખના સમયે એક રીટ દાખલ કરવામાં આવી હતી ધારાસભ્ય ચૈતર વસાવાના જે વકીલ છે એમના દ્વારા જામીન ઉપર સુનાવણી બાબતે. ત્યારે 10 તારીખ એટલે કે ગઈકાલે જામીન ઉપર સુનાવણી થવાની હતી, પરંતુ ત્યાં પોલીસ અધિકારી હાજર ના રહેતા તે જામીન પર સુનાવણી ટળી હતી. ત્યારે આજે 11 તારીખનો સમય આપવામાં આવ્યો હતો, આજનો સમય આપવામાં આવ્યો છે, ત્યારે મહત્વપૂર્ણ સુનાવણી આ રહેવાની છે. આજે નક્કી થશે કે ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળશે એટલે કે તેમનેથી જેલ મુક્ત કરવાના છે કે પછી હજી જેલમાં રાખવાના છે. તેની પાછળનું કારણ એવું કહેવાય રહ્યું છે કે સરકારી વકીલની જે દલીલ છે કે અગાઉના જે કેસો તેમના ઉપર હતા તેમાં તેમને શરતી જામીન મળ્યા હતા, પરંતુ તમામ શરતોનો ભંગ ધારાસભ્યએ કર્યો છે, તેને લઈને આ દલીલો સરકારી પક્ષે રહે છે. ત્યારે ચૈતર વસાવાના પક્ષે દલીલ રહેશે વકીલની કે ધારાસભ્યએ જે માથાકૂટ થઈ જેમાં જે ગ્લાસ ફેંકવા જેવી બાબતમાં જે 307ની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે તે ખોટી ઉપજાવી કાઢેલી કલમ છે. તે મુજબ ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ આજે આ દલીલ કોર્ટમાં મૂકશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ બાબતે રાજપીપળા જિલ્લા કોર્ટ કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખી શું જામીન આપે છે કે પછી હજી ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે, તે હવે થોડીક જ વારમાં જે સુનાવણી થશે ત્યારે ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.